હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, રામનું નાનું એવું અને ખૂબ સુંદર ભજન. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. રંગ મને રામ નામનો લાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે ઘટમાં જીવલડો જાગ્યો રે, કે ઘટમાં જીવલડો જાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે. લાજ મેં તો દુનિયાની મેલી રે, કે લાજ મેં તો દુનિયાની મેલી રે. આજે મારો રામજી બન્યો બેલી રે, કે આજ મારો રામજી બન્યો બેલી રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે. જિંદગી સુધરી ગઈ છે છેલ્લી રે, કે જિંદગી સુધરી ગઈ છે છેલ્લી રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે ઘટમાં જીવલડો જાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે. પુણ્ય મારા પૂર્વ તણા ફળિયા રે, કે પુણ્ય મારા પૂર્વ તણા ફળિયા રે. પ્રભુજીના પંથમાં ડગલા ભર્યા મેં, કે પ્રભુજીના પંથમાં ડગલા ભર્યા મેં, કે સત્સંગમાં સખીઓ મને મળી રે, કે સત્સંગમાં સખીઓ મને મળી રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે, કે ઘટમાં જીવલડો જાગ્યો રે, કે રંગ મને રામ નામનો લાગ્યો રે. હવે અમે મુક્ત બનીને ફરીએ રે, હવે અમે મુક્ત બનીને ફરીએ રે. પરવા અમે કોઈની ના કરીએ રે, કે પરવા અમે કોઈની ના કરીએ રે, કે લાડલા પ્રભુના થઈને રહીએ રે, કે લાડલા પ્રભુના થઈને રહીએ રે કે રંગ મને રામ નામનો લાગ્યો રે કે ઘટમાં જીવલડો જાગ્યો રે કે ઘટમાં જીવલડો જાગ્યો રે કે રંગ મને રામ નામનો લાગ્યો રે કે રંગ મને રામ નામનો લાગ્યો રે.